નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 15 જુલાઈ 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ નોર્મલ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે જીરુની બજારમાં. હમણાં કોઈ તેજી પણ નહીં જોવા મળે. જ્યારે રજકાના ભાવમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે, 5500 પ્લસ બજાર નોંધાઈ રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2425થી 3895 રૂપિયા, રાયડો 1175થી 1335 રૂપિયા, એરંડા 1295થી 1535 રૂપિયા, રજકો 5026થી 5731 રૂપિયા, મેથી 880થી 1300 રૂપિયા, ઈસબગુલ 1600થી 2060 રૂપિયા, અજમો 1100થી 2000 રૂપિયા, વરિયાળી 900થી 1300 રૂપિયા અને બાજરી 380થી 542 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.